જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજ આપણે ભાવનગર જવાનું છે. આપણે તો અત્યારે ખાઈ લીધું છે અને મારા બા તો અત્યારે ડુંગળી ને એવું બધું મળે છે. અહીંથી ઓલી આપણે ખેંચી લીધી છે ડુંગળી અને મારા બા અત્યારે મળે છે. અને સચિન તો અહીં બેઠો છે અત્યારે. ખબર આપણે ઓલા નવા ઘરમાં ઓલું બધું લાઇટ ફિટિંગ કરાવ્યું કે નહીં, એવા જૂના ઘરમાં કરાવવાનું છે. તો બધું સામાન આપણે લેવા ગયા હતા, એવો આજ પાછો સામાન થોડોક લેવા જવાનું છે. થોડોક સામાન પડ્યો છે અને થોડોક સામાન લેવા જવાનો છે. તો આપણે નાસ્તો વાસ્તો બધું કરી લીધું છે, જમી લીધું છે. તો આપણે હવે સાવધી ભાવનગર બધું વિસાને લેતા જઈએ આપણે. કેમ કે મને બહુ ભાવનગરમાં મને બહુ ખબર ન પડે, કેમ કે વિસા ભાવનગરમાં રહેલો રહ્યો કે ને વિસાને ખબર પડે, એટલે વિસાને આપણે હારે લેતા જઈશું આપણે. તો હાલો આપણે જાજી વાહન કરવી આપણે. મારે બાજુ ડુંગળી જેવું મસ્ત મળે છે અત્યારે. ડુંગળી ખેંચી લીધી છે અને આમાંથી આપણે ઓલું લહણ હતું એ પણ ખેંચી લીધું છે. આપણે દ્વારકા જઈને આવ્યા ત્યાં તો બધું ઉપાડી લીધું. પોપૈયા આવી ગયા. તો હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે. તો આપણે ભાવનગર જવાનું છે, તો પૈસા તો જોઈશે. તો આપણે એટલા પૈસા લીધા છે, આ 5000 લીધા છે. અને આ ડુંગળી છે એ વિસાના ઘરે લઈ જવાની છે. હાલો વિસાના ઘરે તો જાય. તો જો અત્યારે વિસાના ઘરે વી આવ્યો છું અત્યારે, અને વિશ્વ તો કાંઈ આવતો નથી તો, કેમ કે એના ઘરે આજ કોઈ નથી. તો વિશ્વ આવે તો અહીંયાના આ વાડામાં બધું ખાઈ જાય, બધું એનું લીલું સામ છે બધું ખાઈ જાય. કા સારું હાલ હું જાઉં, બાય બાય. હું જો તારા ઘરે વી આવ્યો છું ને અત્યારે સચિનને આવવાનું છે. જો કા આવવાનું છે ને, એટલે પાછો ઘરે આવ્યો છું સચિનને લેવા. તો હાલો હવે જાવ સીધા ભાવનગર. તો જો અત્યારે અમે વિવાસી આપણે સામાન લેવા. આપણે સામાન અહીંયા જો નીકળે છે અને અહીંયા આપણે ભૂંગળી નીકળે છે. એ તો આને કઈ રીતે લઈ જાવ હે?
એને આપણે હું રાખીને ખંભા ઉપર નિરાંતે વહી જાય છે.
હા, હું તો કહું કે આવડી મોટી ભૂંગળી કેમ લઈ જાવ? એટલે તો તમે ફેમસ થઈ જાવ, તમારી દુકાન ફેમસ થઈ જાય.
એટલે હા, એટલે લ્યો મને બહાર તો આવજો. આ કૃષ્ણા ઇલેક્ટ્રિક દુકાનમાં આવજો બધાય. બસ તમારું પ્રમોશન કરી દીધું મફતમાં. હા, તો જો અહીંયા એટલો બધો સામાન કાઢે છે અને હજી આપણે મંદિર એમાં ને એક વોલ્ટર બાકી છે, તો એ લાઇટ ને એવું લઈ જવાનું છે, તે આપણે લઈ જશું લાઇટ ને એવું બધું. તો હાલો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો જો અત્યારે બધું આપણે સામાન લઈ લીધો છે અત્યારે અને હવે અમે જાવી. હાલો હાલો, આવજો.
ભલે.
આ ભાઈની મુલાકાત કરજો આપણે. કૃષ્ણા કૃષ્ણા ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક.
આ એનો છોકરો છે.
સંત.
સંત.
હા.
તમે કયો એટલે એ પ્રમાણે બધું વસ્તુ કાઢી દે.
હા.
ચાલો, આવજો.
હા, બાય.
તો અત્યારે તો હું ઘરે આવ્યો છું અત્યારે અને આપણો સામાન મૂકી દીધો છે અને હું જાઉં છું વિશાલના ઘરે. તો અત્યારે તો વિશાલના ઘરે આવ્યો છું અને વિશાલ તો ફ્રી ફાયર રમે છે. તો હાલો, હવે આપણે ઘરે ફ્રી ફાયર રમવા મળી. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે વિશાલના ઘરે ફ્રી ફાયર રમી રમી થાકી જશે અને અહીંયા બધા જો ફ્રી ફાયર રમે છે અને એમ જો અહીં વિશાલના ઘરે મેગીનો પ્રોગ્રામ કર્યો છે. તો અહીંયા આ તો મેગી બને છે મસ્ત મજાની. બધા મેગી બનાવી ને આપણે. અલે લુગડા, શાંતિ રાખતું. તો જો અત્યારે મેગી બનાવી નાખી છે ને બધાને આપી દીધી છે અને હાલો એક હાલો મેગી ખાવા. અરે એક નંબર, સાખીને કહેજે પાછો કેવી બની એમ. આ તો આટા મારે ચાલ ને હવે. તો હાલો મેગી ખાઈ લઈ, પછી મળીએ હવે. હું તો જો અત્યારે હવે એમ મેગી તો ખાઈ લીધી, હવે વિચાર કરી કે ઠામડા કોણ થશે. પણ હાલો હવે ધોવા તો પડશે એમ બધાથી, તમે ત્રણેયથી. હાલો ઠામડા ને એવું ધોઈ નાખીએ હવે બધાથી. હવે ક્યાં ધોવા પડશે ને?
ધોઈ નાખી બધા.
હાલો બધેથી, હાલો હાલો હવે. તો જો અત્યારે હવે હા કાઢી કે મોડી છે. ગૌતમ આવી ગયો છે અત્યારે. જો ગૌતમ આવી ગયો છે અત્યારે, બાકી બધા તો બેઠા છે. તો જો અત્યારે હું ધાબા પર આવી ગયો છું અત્યારે, વિશાલના ઘરે લઈ આવ્યો છું. હે?
સરપ્રાઈઝ લે.
હું પણ
આછું બંધ કર.
હું આંખી બંધ કરે?
આછું બંધ કર ના પણ પેલા.
હું આંખી બંધ કરે?
પેલા બંધ કર પછી.
પણ કેમ શું છે?
આછું બંધ કર પછી ખબર પડે.
હા, પણ આંખી બંધ કરી દીધી યાર.
પેલા આછું બંધ કર.
કરી દીધી યાર.
હાલ આછું બંધ કર, હાથ લાવ આગળ. હાથ દો. વાહ.
તો શું છે પણ?
તું જોજે જ ખરો.
એટલે આ શું છે?
આપણો પગાર છે, આપણે કામે જતા ને.
એલા ઓ, એ તો મને કઈ યાદ ને. એલા એટલે લગભગ પેલા 2-3 મહિના પેલા આપણે કામે જતા ઈ. હા હા, જો અહીંયાનો પગાર લાવ્યો છે 20 લો. કેટલા છે હવે? ઈ તો તમને નહીં કે. લે
40,000 છે, 40,000.
લે લે, અહીંયા અહીંયા માથે, અહીંયા માથે આય.
તો નહીં લો આવે છે. અને આપણે હે ને પેલા કામે જતા કે નહીં, આ એના પૈસા છે, તો એટલા એટલા પૈસા છે. અને કેટલા એ ખબર? 40,000 કે છે. આ તો 40,000નો ડટ્ટો છે એમ કે છે. તો સારો આપણો પગાર આવી ગયો છે એટલે આપણે વાપરવાનું થઈ ગયું હમણાં. હે હે વિસલા, તારે કેટલા આવ્યો? હે હે વિસલા, વિસલા, એ વિસા, અહીંયા આવી તો. તો તારે કેટલો પગાર આવ્યો છે?
મારે 50.
હે?
50.
50,000? તો મારે 40 હતી ખાલી. કેમ એમ?
2-3 દિવસ.
અય તોલા.
પગાર
નાલા પૈસા. આ પાડી તું પણ આમ ફાડી નાખી. હું કહેતો હતું?
કાઈ નહીં, એમ વિડીયો કેટલી બનાવવાનો છે?
કેવો વિડીયો? કયો વિડીયો?
કોમેડી.
કેવો વિડીયો?
Comedy video.
ક્યાંથી આવ્યો વિડીયો? તોલાને પૂછો, આપણે તોલાને પૂછો તો કેવો વિડીયો?
એ તોલા, કોમેડી વિડીયો બનાવવાનો છે આપણે.
એમ? હે હે, કાંઈ ન બનાવો લ્યો.
જોરમાં જ બને. હા, એમ કે ને.
એમ.
બનાવો છે.
જો ગોળી સડાઈ મારી.
ભાઈ ઊભો થાય.
અહીંયા શું બધા રમે છે?
એમ તો ગલી ક્રિકેટ જોવો છે.
વિડીયો બનાવો છે.
અહીં લેતા એને અહીંયા તોલાને.
એ હમણાં પડ્યો જ છે હો, લોહી નીકળે નાખે.
પેલા હું ને વિસો બે ઓફિસે કામે જતા.
બે જાય.
તે હા, પાછું જવાનું છે થોડા દીમાં કામે. કેમ કે અત્યારે હું કાંઈ કામ કરતો નથી. અમે કા વિસા?
ક્યાં પડ્યો?
પેલા આપણે ઓફિસમાં જતા ને, ઓફિસમાં જતા, તેમાં એવું છે, એક શેઠારે એમ બાંધ્યા તો હું બાંધ્યો તે મારે વાં છે કે હવે મારે નથી જવું કે હું ઈ કે તોય પછી મારે કેમ આવું પછી. મેં કીધું સારું હાલો, વાંધો નહીં. મેં કીધું તો તું એ તે એનો લગભગ 3 મહિના થઈ ગયા છે, એનો પગાર આજ આવ્યો છે, આજ લઈને આવ્યો. હે, એટલે ઈ તું અહીંયા લેવા જો દેવા આવ્યા હી?
ઈ આવ્યા હતા નાળી આપણે.
નાળી અમારા ગામમાં દેવા આવ્યા થઈ. તો એવું છે. હાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો કા?
હા કે.
હા કે તો હા. અને આ દીપડો કેમ બન્યો આમ તો?
હા ભાઈ ને જોરમાં જ હા એમ કહી દે ને.
હા. તો હાલો, તો અત્યારે લાઇટ ફિટિંગ ને એવું બધું સામાન તો આપણે લઈને આવ્યા છીએ, પણ હવે એમ કીધું બપોર પછી, તો બપોર પછી કાંઈ થયું નહીં. તો હવે એમ કીધું કે હવે કાલમાં રાખો એમ કીધું છે. બીજું હું હવે કાલ આવશે, હવે કાલે સવારમાં આવશે એમ કીધું છે. હવે જેટલા વાગે આવે ત્યારે એટલા વાગે ખરું. તો હાલો, સારું, હાલો, બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળ્યા પછી કાં નવા વ્લોગ થશે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ આપણે ડીપી બદલી નાખી છે, આપણે દ્વારકાવાળો ફોટો મૂક્યો છે, તો એમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall.